આજે લીલી ડુંગળી અને કાચા ટામેટાં એનું શાક બનાવીએ આજે. આ જો, આ લીલી ડુંગળી છે, ટામેટાં છે કાચા અને એક મરચું છે. ચાલો બનાવીએ. ચાલો, ગેસ ચાલુ કરી દીધો છે હવે અને ચાલો તેલ નાખીએ. લીલી ડુંગળીનું શાકમાં છે ને તેલ માપે જ જોઈએ. આ જો, તેલ નાખ્યું છે, તતડે છે હજુ તો. સૂકું મરચું નાખીએ, મીઠું છે, ધાણા જીરું અને શિંગદાણાનો ભૂકો છે, હળદર છે. કઈ ગરમ મસાલો હું કોઈ દી નાખતી નથી. દેશી શાક બનાવો, એમાં કોઈ નુકસાન ન થાય. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું અને મેથી એનો વઘાર કરીએ, બરાબર? રાઈ તતડી ગઈ છે, હવે એક મરચું નાખીએ. લીલા કાચા ટામેટા નાખીએ. સરસ તેલ થઈ ગયું છે મસ્ત. જો, ટામેટા શેકાઈ ગયા છે. લીલી ડુંગળી નાખીએ હવે. 2 મિનિટ ઢાંકી લેવાનું, પછી પાણી નાખવાનું, એટલે શાક સરસ. જોઈ લઈએ શાક ચડ્યું છે નહીં. જો દેખો, આમાં હવે પાણી નાખવાનું છે. કાચા ટામેટા હોય એટલે પાણી નાખવું જ પડે. એટલે કાચા ટામેટા ચડ્યા નથી ને, એટલે અડધો ગ્લાસ જેવું પાણી નાખવાનું, એટલે ચડી જાય. ગેસ તો ફૂલ જ રાખવાનો, તો શાક મીઠું થાય. અને 5 મિનિટ ચડવા દઈએ. હાલો, શાક જોઈ લઈએ ચડી ગયું કે નહીં. જો, શાક મસ્ત ચડી ગયું છે, લીલા કાચા ટામેટા અને ડુંગળીનું. હવે ગેસ બંધ કરી લઈએ અને ઢાંકીને મૂકી દઈએ.